અમદાવાદના કેશવનગરની એએમસી દ્વારા મકાન તોડી પાડવાની એક ઘટના કે જેના પડઘા હજી શાંત નથી પડ્યા, જેને લઈને અલ્પેશ ઠાકોર વિવાદમાં આવ્યા છે. ત્યારે આજે ફરી અલ્પેશ ઠાકોર પર નિશાન સધાયું છે અને અલ્પેશ ઠાકોરને પડકાર ફેંકવામાં આવ્યો છે એક લોકગાયક દ્વારા. કોણ છે લોકગાયક અને અલ્પેશ ઠાકોરને શું પડકાર ફેંક્યો તે જાણીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. અમદાવાદના કેશવનગર વિસ્તારની ચાલીમાં એએમસી દ્વારા નોટિફિકેશન વિના જ્યારે ચાળીસ વર્ષ જૂના એકસો પચાસ જેટલા મકાનો તોડી પડાયા અને સાતસો જેટલા પરિવારો નિરાધાર થઈ જતા રોડ પર ઉતરી આવ્યા, જે બાદ અલ્પેશ ઠાકોરે પણ આ મુદ્દે લાંબા સમય સુધી મૌન સેવ્યું અને જ્યારે બોલ્યા તો તેમના મુખમાંથી ઝર્યા સરકારના જ ઓવારણા. ત્યારે હજી પણ અલ્પેશ ઠાકોર વિરુદ્ધ સોશિયલ મીડિયામાં એટલો જ રોષ વ્યાપી રહ્યો છે, એટલો જ ફિટકાર વરસી રહ્યો છે. ત્યારે આ ઘટનાના પીડિતો તો અલ્પેશ ઠાકોર પર આ મુદ્દે વરસી જ રહ્યા છે, પરંતુ હવે લોકગાયકો પણ આ મુદ્દે અલ્પેશ ઠાકોરને ઘેરી રહ્યા છે અને ફિટકાર વરસાવી રહ્યા છે. જેમાં lakhan thakor અને પ્રવીણસિંહ નામના લોકગાયક એક સોશિયલ મીડિયા પર તેમણે એક વિડીયો અપલોડ કર્યો છે, જેમાં ઠાકોર સમાજના અગ્રણીઓ, સેલિબ્રિટીઓ અને નેતાઓ પર તેમને ટાર્ગેટ કર્યો છે. lakhan thakor અને પ્રવીણસિંહ કે જે લોકગાયક છે, તેમણે સમાજને કામ ન આવો તો શું કરવાના આવા ઠાકોરને એવું કહીને અલ્પેશ ઠાકોરને ખુલ્લેઆમ પડકાર ફેંક્યો છે. આ સિવાય તેમણે વિડીયોમાં કહ્યું છે કે જે ઇન્સ્ટાગ્રામમાં જે હાવજના જડબા ચીરી નાખે, હાવજ જેવા ભાઈઓ, સિંહ જેવા ભાઈઓ, કોમેડી કિંગ, સુપરસ્ટાર, આ બધાની જે જેની માટે ઉપમાઓ વપરાય છે અને આ ઉપમાઓ સાથે સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધિ મેળવી રહ્યા છે તેમના પર પણ આકરા પ્રહાર કર્યા છે. એટલું જ નહીં, જે સામાજિક આગેવાનોએ આ ઘટના પર સાથે ઊભા રહ્યા, સહકાર આપ્યો, મદદે આવ્યા તેવા આગેવાનોની તેમણે સરાહના પણ કરી છે, જેમાં દિલીપસિંહ, પિન્ટુભાઈ, અભિજીત બારોટ, અનિલભાઈ, બાબા ઠાકોરનો તેમણે ઉલ્લેખ કર્યો છે. ત્યારે ખાસ કરીને ધારાસભ્ય અલ્પેશ ઠાકોર પર નિશાન સાધતા તેમણે કહ્યું છે કે જો ઠાકોરનું લોહી હોય અને ઠાકોર હોય તો આ બાબતે ખુલીને સપોર્ટ કરો, રૂપિયા પૈસા નથી જોઈતા પણ ખાલી જોડે આવીને સપોર્ટમાં ઊભા રહો. ત્યારે હવે જોવું રહ્યું કે ઠાકોર સમાજના જે જે લોકોનો આમાં ઉલ્લેખ કર્યો છે અને ખાસ કરીને ધારાસભ્ય અલ્પેશ ઠાકોર સુધી lakhan thakorનો આ પડકાર પહોંચી શકશે કે કેમ? તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.